નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. આ ડોક્ટર છે કે ગુંડા? મેડિકલ કોલેજમાં જુનિયર વિદ્યાર્થી સાથે જુઓ શું થયું. ભાવનગર ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું પરમાર ભગીરથસિંહ. ભાવનગર સરકારી મેડિકલ કોલેજમાં થોડા સમય પહેલા રેગિંગની ઘટના સામે આવી હતી, ત્યારે પણ કોલેજના વિદ્યાર્થી ગંભીર આક્ષેપ લાગ્યા હતા. ત્યારે આ જ કોલેજમાં રેગિંગની ઘટના સામે આવી હતી. પાંચ માર્ચની મોડી રાત્રે સિનિયર વિદ્યાર્થીઓ ત્રણ જુનિયર વિદ્યાર્થીઓનું અપહરણ કરીને રેગિંગ કર્યું હતું. વિદ્યાર્થી ત્રણ જુનિયર વિદ્યાર્થીને કારમાં બેસાડીને અપહરણ કર્યું હતું, ત્યારે સતત એક માનસિક ત્રાસ ગુજાર્યો હતો. આરોપીએ પીડિત વિદ્યાર્થીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. કોલેજમાં રેગિંગને લઈને ઢોરમાર મારવામાં આવ્યો હતો તેવો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્રણ પીડિત વિદ્યાર્થીઓને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવા પડ્યા હતા અને મેડિકલ કોલેજના ડીનને લેખિતમાં ફરિયાદ આપી છે અને ન્યાયની માંગ કરી છે. પોલીસ હોસ્પિટલ પહોંચી છે અને અરજીના આધારે વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાને લઈને મેડિકલ કોલેજ ભયનો માહોલ સર્જાયો છે, સાથે રેગિંગ જેવી ગંભીર સમસ્યા સામે કડક પગલાં લેવાની માંગ કરાઈ છે. અંગે વિદ્યાર્થીઓએ શું કર્યું, કેવી રીતે ઘટના બની? પીડિતે જણાવ્યું, સાડા દસની આસપાસ મારા મિત્રોએ મને ફોન કરીને બોલાવ્યો હતો અને એક અમારા સિનિયર ડોક્ટર પહેલાંથી હાજર હતા. પછી અમને જબરજસ્ત ગાડીમાં બેસાડવામાં આવ્યા અને મને ગાડીમાં ત્રીસ મિનિટ સુધી મને માર મારતા રહ્યા હતા. બાદ એક સુમસાન જગ્યા ઉપર લઈ ગયા તેવા ગાંજો પીતા હતા. ત્યારબાદ અમારા વીડિયો પણ બનાવ્યા હતા અને સાડા દસથી લઈને રાત્રિના બે વાગ્યા સુધી માર માર્યા પછી હોસ્ટેલ લઈને મારા એક મિત્રને પણ માર માર્યો. રાત્રિના ત્રણ વાગ્યે સુધી ચાલતું રહ્યું. કુલ આઠ લોકો હતા. લોકો જે કોલેજમાં જે ઘટના. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.